સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો બાવીસના રોજ લોસ એન્જલસમાં એમ્બેસેડર હોટેલ થિયેટરમાં વિશ્વની પ્રથમ three D film The Power of the લવનું premiere થયું હતું. ઓસ્ટ્રેલિયામાં એક વ્યક્તિએ ટાઈપરાઇટરની સંખ્યા એકથી સોળ લાખ શબ્દોમાં લખી છે. આ કામ કરવામાં તેને સોળ વર્ષનો સમય લાગ્યો હતો. જાપાનમાં એક એવી ટ્રેન છે જે પાટા પર તરતી રહે છે. બુર્જ ખલીફાની લંબાઈ એટલી મોટી છે કે તમે તેના પર પંચાણું કિલોમીટર દૂરથી પણ જોઈ શકો છો. પાડોશી દેશ ઈરાનમાં પરથી પણ, એટલે કે તેની ટોચ પરથી પણ દેખાય છે. એન્ટીમીટર પૃથ્વી પરનો સૌથી મોંઘો પદાર્થ ગણવામાં આવે છે, જેને એક ગ્રામ એન્ટીમીટરને એક અજબોમાં પણ ભાગવા બનાવવા માટે તેને કેટલાક મિલિયન સો મિલિયન પાઉન્ડની જરૂર પડે છે. બ્રાઝિલની જેલમાં કેદીઓને સાયકલ ચલાવીને નજીકના શહેરમાં વીજળી પૂરી પાડે છે. બદલામાં વહીવટીતંત્ર તેમની સજા ઘટાડે છે. ત્યાંના ખેડૂતો એટલે કે રશિયાના ગાયો પર વીઆર ગોગલ્સ લગાવે છે અને તેમાં લીલા ખેતરો બતાવવામાં આવે છે. તેથી તેઓ કહે છે કે આ કારણથી ગાયો વધુ દૂધ આપે છે. અને મિત્રો, મૂડ સ્કીપર તે એક એવી માછલી છે જે માત્ર જમીન પર જ નહીં પણ ઝાડ પર પણ ચડી શકે છે. ચીનમાં ઝેન મોનેસ્ટ્રી એક એવું વૃક્ષ છે જેના પાંદડાઓ ચૌદસો વર્ષથી અહીં મોજૂદ છે. જ્યારે ઝાડના પાંદડાઓ શરદમાં ખરી જાય છે ત્યારે વૃક્ષ પડી ગયા ગાયબ થઈ જાય તેવા સાઠ હજાર લોકો અહીંયા જોવા માટે આવે છે. ચીનમાં સ્થિત થ્રી ગોર્જ નામનો ડેમ એટલો વિશાળ છે જે કે તેને પૃથ્વીના પરિભ્રમણની ગતિ પણ ધીમી કરી દીધી છે.